હું કોઠાસનાથી આવું છું, સતલાસણા તાલુકો લાગે.
શું નામ તમારું?
અંબિકાબેન.
અંબિકાબેન. શું કામ કર્યું ઢબુડીમાં?
મને ઘણે બધી ગાંઠો નીકળી હતી. પછી મેં દવાખાને ગઈ, પછી ડૉક્ટરે કીધું કે બેન, તમને ગાંઠો છે બધી, તો સોનોગ્રાફી કરાવ્યો. પછી મેં માતાજીની પ્રાર્થના કરી કે માતાજી, જે કોઈ ભયંકર રોગ હોય કે જાણો તો કોઈ પણ હોય, પણ મને મટી જવું જોઈએ માં, હું તારું.
મટી ગયું?
તે મટી ગયું અને હું પણ માનતા લઈને આવી.
ભયંકરમાં ભયંકર રોગ મટાડ્યો ઢબુડીમાં માનતા રાખવાથી.
હા, હા, ઢબુડીમાં.
જય ઢબુડીમાં, તમારી માનતા સ્વીકાર.
હું બોમ્બેથી આવું છું. મારું નામ મનીષા છે. મને જાન્યુઆરી 22 તારીખે આંખની નસ ફાટી ગઈ હતી. ડૉક્ટરે 15-20 દિવસનો ટાઈમ આપ્યો હતો કે નહીં સારું થાય તો ઓપરેશન કરવું પડશે. પછી મારા એક કસ્ટમરે મને ઓફર આપી કે તું હે વિડીયોમાં ક્લિક કર ઢબુડીમાનું, એમાં છે ને ઓનલાઈન ઉપર તું જોજે. તો ઢબુડીમાં મેં કહું બધા પરચા વાંચ્યા, એ જોઈને મેં માનતા રાખી કે મને જો ઓપરેશન વગર સારું થઈ જશે તો મને કહું અઠવાડિયામાં જ સારું થઈ ગયું.
વગર
મનીષાબેન બોમ્બેથી આવે છે. હવે આ બેનને ગઈ 22 તારીખે આંખની નસ અચાનક જ ફાટી ગઈ હતી. તો બેન ડૉક્ટરને બતાવવા જાય છે કે મને આંખની નસ ફાટી ગઈ છે. તો સ્વાભાવિક છે કે આંખની નસ ફાટી જાય ને એટલે કદાચ આંખ જતી પણ રહે. પણ ડૉક્ટરે કહ્યું હતું કે બેન તમારું ઓપરેશન કરવું પડશે. પણ બેનને ખબર ઢબુડીમાં વિશે કે ફૂલબાઈ જોગણીમાં વિશે એ કંઈ જાણતા નહોતા. પણ કોઈ ત્રાહિત વ્યક્તિનો એમના પર ફોન આવ્યો અને કહ્યું કે બેન તમે યુટ્યુબ પર સર્ચ કરો કે RUPAL JOGNI MAA એવું સર્ચ કરશો ને એટલે વિડીયો આવશે ને જે ફૂલબાઈ જોગણીમાં છે એમનો વિડીયો જોઈને તમે જો વિડીયો જોઈને પણ માનતા રાખશો ને તો પણ તમારું કામ થઈ જશે. બેન પૂરી શ્રદ્ધા અને ભાવથી વિડીયો જોવે છે અને માને અરજ કરે છે કે હે ઢબુડીમાં, તારી જેવી માં બેઠી હોય, તારો વિડીયો જોઈને હું એટલી ખુશ ખુશાલ છું કે તું જ મારું દુઃખ તો ભાંગી શકીશ. ત્યારે બેન કહે છે કે મારી આંખની નસ ફાટી ગઈ છે, ડૉક્ટર મને ઓપરેશન કહે છે. તો બેને જેવું તરત કહ્યું ને અને પછી દવાખાને ગયા ને તો ડૉક્ટર પણ વિચાર કરતા થઈ ગયા અને ડૉક્ટરે પણ એમ કહ્યું કે બેન તમારા આંખ પણ સારી છે, નસ પણ કંઈ પ્રોબ્લેમ નથી અને તમને ઓપરેશનની પણ કંઈ જરૂર નથી. જો આવું આંખનું તેજ એક લાવી શકતી હોય ને તો એક ફક્ત ઢબુડીમાં જ છે. આંખ જતી રહી ને તો દેખાય જ નહીં આપણને આંખે, પણ જો આપણને ઢબુડીમાને જોવા છે બેનને તો ઢબુડીમાં એની આંખ જવા ના દે. આવી ફૂલબાઈ જોગણીમાં બેઠી હોય ને તો એની આંખ પાછી લાવે છે ને એનો તેજનો ઉમેરો કરે ને તો એક ફક્ત ઢબુડીમાં છે. આ બેનને આંખનું તેજ પાછું આપ્યું છે અને બેન માનતા કરવાય છે.
ખૂબ ખૂબ આભાર માનું છું.
મારી એમની માનતા સ્વીકારજો.
સુરતથી આવું છું.
શું નામ?
માનતા રંજનબેન નામ છે મારું.
શું નામ? રંજનબેન. શું કામ કરી ઢબુડીમાં?
ઢબુડીમાં એ તમે બોલો ને.
સુરતથી બે રંજનબેન આવે છે. રંજનબેનનો કમરનો દુખાવો હતો, લગભગ 2-3 વર્ષથી કમરનો ઘૂંટણનો દુખાવો હતો, લગભગ 2-3 વર્ષથી ઘૂંટણનો દુખાવો હતો. હવે એમનું કામ પણ એવું છે ને કે એમને સતત ઊભું રહેવાનું એવું એમનું કામ છે. તો બેન યુટ્યુબ પર વિડીયો જોવે છે માતાજીનો અને કહે છે કે મારે સતત ઊભું રહેવાનું છે અને મને ઘૂંટણનો દુખાવો લગભગ 2-3 વર્ષથી છે. મને ઘરનું કામ કરવામાં પણ ઘણી તકલીફ પડે છે, બાળકો સાચવવાના, બધું ઘર સંસાર સાચવવામાં મને ઘણી તકલીફ પડે છે, આવવા જવામાં પણ. પણ મારી તારા જેવી ફૂલબાઈ જોગણીમાં બેઠી હોય તો ઘૂંટણનો દુખાવો તો ચપટીમાં ગાયબ થાય છે મારી. તો જેવું મારી આ બેન જે ફૂલબાઈ જોગણીમાંનું ચવાણું માને છે અને તરત જ એમનો ઘૂંટણનો દુખાવો મટી ગયો છે. 2-3 વર્ષનો ઘૂંટણનો દુખાવો માડીએ મટાડ્યો છે. તો બેન માનતા કરવા માટે આવે છે, મારી એમની માનતા સ્વીકાર.
ના, ચોકલેટ.
શું નામ?
શારદાબેન પ્રજાપતિ,
શારદાબેન પ્રજાપતિ. કયું ગામ?
સુરતથી આવી.
સુરતથી આવો છો. શું ના કામ કર્યું ઢબુડીમાં?
હું અમારા ઘરવાળા છે 6-7 વર્ષથી દારૂ પીતા હતા. તો મેં વિડીયો જોયો, મનોમનથી માનતા માની. એ પહેલી તારીખે માની, આજે 10 તારીખ થઈ, એટલા દિવસમાં ફેર.
10 દિવસમાં દારૂ ભૂલવાડી દીધો.
6-7 વર્ષથી દારૂ પીતા હતા અને ઢબુડીમાં માનતા રાખી તો 10 દિવસમાં, 6-7 વર્ષથી દારૂ પીતા હતા, એ 10 દિવસમાં છોડાવી દીધો ઢબુડીમાં માનતા રાખવાથી. જય ઢબુડીમાં, તમારી માનતા સ્વીકાર.
હું ગોંડલથી આવું છું. મારું નામ પ્રભાબેન છે. મારો દીકરો 15 વર્ષથી આ દારૂ પીતો હતો, ગોવિંદ નામ છે એનું. મેં ઢબુડી માતાની માનતા કરી તો એને 2 દિવસમાં દારૂ હાવ છોડી દીધો છે. 2 મહિનાની માનતા કરી હતી, 2 દિવસમાં દારૂ મૂકી દીધો છે.
તો હું ઢબુડી માતાને માનતા ચડાવી, મારી માનતા સ્વીકારી લ્યો.
ગોંડલથી આવે છે બેન. એમનો બાબો છે, છેલ્લા 15 વર્ષથી આ દારૂ પીતા હતા. આજે દારૂનું વ્યસન એટલે આપણે સમજી શકીએ કે દારૂ પીવાથી તો શું શું નુકસાન જાય. પણ બેનને એવી શ્રદ્ધા, યુટ્યુબ પર વિડીયો જોયો કે જો આવી ફૂલબાઈ જોગણીમાં ને જો આવી ઢબુડીમાં બેઠી હોય તો મારા દીકરાનો 15 વર્ષનો દારૂ છોડાવી દેશે. આજે ભાઈનો 2 દિવસમાં દારૂનું વ્યસન છૂટી ગયું છે. તો બેન માનતા લઈને આવ્યા છે. મારી એમની માનતા સ્વીકાર કરજો.
15-15 વર્ષથી દારૂ પીતા હતા.
હા, 15 વર્ષ થયા પીતા હતા.
તમે ઢબુડીમાં માનતા રાખી કે માં 15 વર્ષથી દારૂ પીવે છે, પણ જો 2 મહિનામાં દારૂ છોડાઈ દઈશ તો હું માનતા કરીશ. પણ 2 મહિના તમે બોલે ને ઢબુડીમાં 2 દિવસમાં દારૂ છોડાઈ દીધો. 15-15 વર્ષનો ઢબુડીમાં 2 દિવસમાં દારૂ છોડી દીધો. જય ઢબુડીમાં, તમારી માનતા સ્વીકાર.
હું ગામ ગોજારિયાથી બોલું છું અને મેં ઢબુડી માની બાધા રાખી હતી કે મારી માનતા રાખી હતી કે મારો બાબો આવશે તો હું તમારી માનતા પૂરી કરી જઈશ.
માનતા રાખી
તો મારીએ મારી આટલી બાધા એની માનતા પૂરી કરી છે, તો હું આવીને આ આગળ આવો.
ગોઝારિયાથી આ બેન આવે છે. આ બેનને એવું સપનું હતું કે મારે શેર માટીની ખોટ છે, તો મારી પાસે માગ્યું કે માં મારે શેર માટીની ખોટ છે, મારે બાબો જ જોઈએ. તો આવા મનના ઓરતા એકમાત્ર મારી ઢબુડીમાં જ પૂરી કરી શકે. આજે બેનનો મન જેનું મન હતું કે મારે બાબો જ આવે, તો આજે બાબો જ આવ્યો છે. બેન એમની માનતા લઈને આવ્યા છે. મારી એમની માનતા સ્વીકાર કરજો.
મારું નામ ઇન્દિરા છે, તાલુકો બોરસદ છે, ભાદરણ ગામ છે, ત્યાં હું રહું છું. મેં ગઈ સાલે હું આવી હતી ત્યારે ઢબુડી માતાએ મેં બાધા રાખી હતી કે મારી હા, કે એનું લગ્ન થઈ જશે તો હું દર્શન કરવા આવી.
માનતા રાખી હતી.
કેટલા વર્ષથી આ લગ્ન નહોતા થતા?
એ 3-4 વર્ષ જોતા હતા.
3-4 વર્ષ થયા.
પછી એ 2-2.5 મહિનામાં એનું નક્કી થઈ ગયું, લગ્ન એ હમણાં ગયું, પતી ગયું, એટલે હું દર્શન કરવા આવી.
ઢબુડીમાં આજે 2-2, 3-3 વર્ષ થયા લગ્ન નહોતા થતા અને ઢબુડીમાંની માનતા લીધી તો ઢબુડીમાએ લગ્ન પણ કરાવી દીધા, સગાઈ પણ કરાવી દીધી, એ પણ 2 જ મહિનામાં.
હા હા હા, બધું. હા, 2 મહિના.
મારી એમની માનતા સ્વીકાર.
મારા ગામનું નામ છે ધમેરા અને હું ધમેરાથી આવી છું અને માની માનતા રાખી હતી કે 3 દિવસ મને ટોકા, બાળકોને ટોકા કે પાકતા હતા, એટલે માની માનતા રાખી. એટલે ડૉક્ટરે મને કહ્યું હતું કે ત્રીજી વખત ટોકા કે પાકે એટલે ઓપરેશન કરવા. પછી મેં માની માનતા રાખી એટલે ત્રીજી વખત ટોકા પાક્યા અને મટી ગયા, એટલે માની બાધા કરવા આવી.
અમે રૂપાલ ગામના છીએ. મારું નામ શોભના રૂપાલા. અમે યુટ્યુબ પર વિડીયો જોઈને પછી માતાજીના રવિવાર ભરવાનું ચાલુ કર્યું. એટલે આ અમારો 11મો રવિવાર છે. એમાં વચ્ચે વચ્ચે મેં માનતા રાખી હતી, માનતા સફળ થયેલી. આ માનતા રાખી હતી એ અમારા કૌટુંબિક ઝઘડો હતો, એ ઝઘડાનું નિરાકરણ થાય એમ.
શું માનતા રાખી હતી?
એટલે 3 વર્ષથી અમારા અબોલા જેવું હતું એમ, અને એ ઝઘડાનું સોલ્યુશન આવી ગયું. એટલે માતાજીનું ચમાણું માન રૂપાલ
તમારા રૂપાલમાં અબોલા હતા, રૂપાલના કૌટુંબિક હાથે અબોલા હતા.
અબોલા હતા, માનતા રાખી બોલતા થઈ ગયા, સારા સંબંધ વિકસ્યા એમ.
ઢબુડીમાં માનતા રાખી તો રૂપાલના કૌટુંબિક સાથે બોલતા થઈ ગયા. ત્યારે સારા સચવાય છે ત્યાં સંબંધો.
હા, મેરેજમાં જતા આવતા ગયા, અબોલા ઢબુડી માએ દૂર કર્યા એમ.
ટૂંકમાં 3-3 વર્ષના અબોલા ઢબુડીમાએ દૂર કરી દીધા.
આ.
મારું નામ દિવ્યા છે. હું ગાંધીનગરમાંથી જ આવું છું. મારા પપ્પા 15 એક વર્ષથી દારૂ પીતા હતા. મેં ઢબુડીમાનું સાંભળ્યું, તેથી મને ઈચ્છા થઈ કે મેં રવિવાર ભરું. મેં રવિવાર ભર્યા, પાંચેક રવિવાર થયા અને મારા પપ્પાને થોડું લીવરનો પ્રોબ્લેમ થયો તો મારા પપ્પાએ છોડી દીધું અને અત્યારે જે લીવરનો પ્રોબ્લેમ હતો એ બી મારા પપ્પાને મટી ગયો છે. મારા પપ્પાએ છોડી દીધું. મારી એવી ઈચ્છા હતી કે મારાથી જે થશે એ હું ધરાઈશ અને અત્યારે ચવાણું લઈને આવી છું.
દારૂ છોડી દીધો તારા પપ્પાએ?
હા.
મારું નામ મીનાબેન છે. હું મોરૈયાથી આવું છું. આ છોકરી કેલિયા વાસણાની છે. મારા છોકરોને બંને સાથે નર્સિંગ કરે છે અને મેં દીકરી કરેલી છે. તો આ છોકરીને એના ઘરવાળો નથી ગમતો, કેમ કે છોકરો બહુ તો હેરાન કરે.
ગૌરીબેન છે, હું પાનવાની રહેવાસી.
શું નામ?
ગૌરીબેન.
ગૌરીબેન, ક્યાંથી આવો છો?
પાનવાથી, પાનવા.
શું કામ કર્યું?
અમારા પથરીનું ઓપરેશન કરાવવું પડ્યું.
ડૉક્ટર કીધું પથરીનું ઓપરેશન કરાવવું પડશે,
પથરીનો દુખાવો. હા,
કેટલા વર્ષથી આ પથરીનો
પણ ઢબુડી
2 વર્ષથી હતો દુખાવો.
દુખાવો હતો?
2 વર્ષથી પથરીનો દુખાવો હતો.
હા, તો સિવિલમાં દાખલ થઈ, ભાઈ કે તમે ઢબુડી માતાની બાધા રાખો, તમને આરામ.
માનતા રાખો.
હા, તો મેં રાખી ઢબુડીમાં જોડે એક મહિનાનો આરામ.
ડૉક્ટર કે ઓપરેશન કરાવવું પડશે, પણ એક ભાઈએ તમને એવું કીધું કે ઢબુડીમાં માનતા રાખો, ઓપરેશન નહીં થાય.
ઓપરેશન કરાવી,
તો ઢબુડીમાં માનતા કરતી એ પથરી દુખાવો મટી ગયો અને ઓપરેશન પણ ના થયું.
ઓપરેશન તો.
ગામ વલાસણા, તાલુકો વડનગર. પ્રજાપતિ નૈનેશ અમૃતભાઈ નામ છે મારું. મને 2 મહિનાથી નોકરી શોધતો હતો, નોકરી મળતી નહોતી. મમ્મીએ માનતા રાખી, 24 દિવસમાં જ મને નોકરીનો ઓર્ડર મળી ગયો છે. ઢબુડી માની માનતા રાખવાથી સવા દિવસમાં.
2 મહિનાથી તમે શોધતા હતા નોકરી માટે, પણ નોકરી નથી મળતી.
હા, નોકરી શોધતો હતો, નોકરી નહોતી મળતી
પણ જેવી ઢબુડીમાં માનતા રાખી એવી 24 કલાક પણ ના થયા અને નોકરી મળી ગઈ ઢબુડી માની માનતા રાખવાથી.
અને નોકરી મળી રાખવાથી.
જય ઢબુડીમાં, તમારી માનતા સ્વીકારી.
જય ઢબુડીમાં.
ઠક્કરનગરથી આવું.
શું નામ?
સવિતાબેન જસવંતભાઈ પટેલ.
શું કામ કર્યું ઢબુડીમાં?
મને હાથ પગ દુખતા હતા.
કેટલા વર્ષથી હાથ પગ દુખતા હતા?
એક વર્ષથી દુખતા હતા, પણ હમણાં તો બહુ બે પણ થઈ ગઈ હતી, ચાલી નથી.
1 વર્ષથી હાથ પગ દુખતા હતા, ચાલી પણ નતા શકતા.
હા, પણ ચાલી નથી શકતી. તો મેં ઢબુડી માની માનતા રાખી ને તો હાથ પગ ચાલતા થઈ ગયા મારા. તો મેં 11 રવિવાર ભર્યા. તો આ છેલ્લો રવિવાર છે મારો. તો હું માનતા, હા, તો આજે.
તમે માનતા પૂરી કરી.
ભાવનાબેન રાજકોટથી આવું છું.
રાજકોટથી આવો છો. શું કામ કર્યું ઢબુડીમાં?
કાન 2 વર્ષથી આ તમરા બોલતા ને દુખતો ને ચક્કર આવતા, દવા પીતી, હવે એ પીતી નથી. ઢબુડીમાંની માનતા કરી ત્યારે મેળ આવી.
બેન છે, રાજકોટથી આવે છે, ભાવનાબેન એમનું નામ છે. આમને છેલ્લા 2 વર્ષથી આ કાનમાં તમરા બોલે અને માથામાં અસહ્ય દુખાવો થાય. આપણે સમજી શકીએ કે માથામાં દુખાવો થાય તો કેટલી તકલીફો વધી જાય, પણ બેનને એવી ઢબુડીમાં ઉપર શ્રદ્ધા કે જો ઢબુડીમાં બેઠી હોય તો 2 વર્ષનો દુખાવો છે એ પણ મટાડી દેશે અને મારી દવા પણ બંધ કરાવી દેશે. આજે બેન માનતા ઉતારવા આવ્યા છે. આજે બેનને સાવ સારું થઈ ગયું છે. મારી એમની માનતા સ્વીકાર કરજો.
ક્યાંથી આવો?
ગામનું નામ અને તમારું નામ?
મોટેરા સ્ટેડિયમ. મારું બેન નામ રતનબેન.
શું કામ કર્યું?
ટેરા સ્ટેડિયમ.
કામ શું કર્યું ઢબુડીમાં?
મને वो कान में પરું વી ગયો હતો ને આર પાર છેદ બતાવતા કાન में, તો માનતા રાખી હતી તો મટી ગયું.
રતનબેન છે, આમની 17 વર્ષની છોકરી છે. એ છોકરીને કાનમાં હોલ એવું ડોક્ટરે સાબિત કર્યું. કાનમાં છેલ્લા વર્ષ 2 વર્ષથી અમને રસી નીકળતા હતા, પણ ઢબુડીમાં ઉપર શ્રદ્ધા હતી. બેને રિપોર્ટ કરાવ્યા માનતા માનીને, તો રિપોર્ટમાં નોર્મલ આવ્યું, પણ ડોક્ટરે કીધું કે આમને હોલ છે એટલે ઓપરેશન કરાવવું જ પડશે. પણ બેનને એવી શ્રદ્ધા હતી કે જો આવી ઢબુડીમાં બેઠી હોય ને તો ભલભલા રિપોર્ટ પણ બદલી નાખે છે. આજે છોકરી હેમખેમ છે, અત્યારે રિપોર્ટ કરાવ્યો, રિપોર્ટ નહીં લાવ્યો. આજે બેન માનતા ઉતારવા આવ્યા છે, મારી એમની માનતા સ્વીકાર.
પારુલબેન અતુલકુમાર છે. હું જીતપુરા ગામની વતની છું અને મારે 5 વર્ષથી સંતાન નહોતું, તો મેં આ મારા શું કહેવાય, મુકેશભાઈએ મને માનતા લેવડાવી હતી વિડીયો જોઈને કે તમે વિડીયો જોઈને માનતા માની લો અને એનાથી તમને મહિના રહેશે અને તમારે સંતાન થશે જેમ. તો મેં એમના કહ્યા પ્રમાણે માનતા માની, ઢબુડી માની કે માં મને જ્યારે ખોરો ભરાશે અને વસતા થશે તો હું તારો ગરબો, તારો શણગાર, તારી ચુંદડી હાથે બધું લઈને આવીશ અને મારી મને આપજે સંતાન. તો મારીએ મારી ઈચ્છા પૂરી કરી છે. આજે 5 વર્ષ પૂરા થયા અને મને છોકરો આપ્યો છે. એ માનતા પૂરી કરવા માટે હું અહીંયા આવી છું.
આજે બેન છે, એ બેન મારા શાળાના ઘરેથી છે અને એમને 5-5 વર્ષથી સંતાન ન હતું. સંતાન નહોતું ત્યારે બેન ખૂબ દવાઓ કરાવી, ઘણી બધી ટ્રીટમેન્ટ કરાવી, પણ કોઈ પણ ડૉક્ટરે રિઝલ્ટ મળ્યું નહીં. જ્યારે બેનને મેં ઢબુડીમાને કીધું કે તમે વિડીયો જોઈને ખાલી નોર્મલ માનતા માનો, ગેરંટી હું આપું છું ઢબુડીમાં વતીની કે માં તમને દીકરો આપશે એમ. અને જે દિવસે મેં ઢબુડીમાની માનતા માની અને મેં ગેરંટી આપી, એના બીજા જ મહિને 25/2/2018ના વિડીયોની અંદર હું રૂપાલ ગામમાં બોલેલો છું કે ઢબુડીમાની વતીની જે મેં ગેરંટી આપેલી એ દિવસે એમના સારા દિવસો રહ્યા. અને આજે ઢબુડીમાં 9 માસ પછી આજે દીકરો આપ્યો છે, દીકરો લઈ અને ઢબુડીમાં તારી જે માનતા રાખી હતી એ પૂરી કરવા આવે છે, માં તું સ્વીકારી લેજે મારી.